રાધનપુરમાં 50થી વધુ પરિવાર 15 દિવસથી હજુ પાણીમાં ડૂબેલા. રાધનપુરમાં પાલિકાની મોટી બેદરકારી સામે આવી છે. વોર્ડ નંબર 7ના નર્સરી બાગ વિસ્તારમાં દેવી પૂજક સમાજના 50થી વધુ પરિવાર 15 દિવસથી હજી પાણીમાં ડૂબેલા છે. લોકોના ઘરમાં હજુ સુધી પાણી ભરાયેલા, લોકો બહાર આવવા માટે તરાપાનો સહારો લઈ રહ્યા છે. પાલિકા પ્રમુખના પોતાના વોર્ડની હાલત જ દયનીય – તો અન્ય વિસ્તારોની સ્થિતિ કેવી હશે? એવો સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. વરસાદની સ્થિતિ વચ્ચે સરકાર દ્વારા એલર્ટ છતાં નગરપાલિકા પાણી નિકાલમાં નિષ્ફળ, લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. સ્થાનિકો ભેગા મળીને પાણી વચ્ચે જઈને રાધનપુર નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા. લોકોની ખુલ્લી માંગ કે તાત્કાલિક પાણી નિકાલ અને રાહતની વ્યવસ્થા કરવામાં આવે. નગરપાલિકા સામે લોકોમાં ભારે આક્રોશ. લોકો કહી રહ્યા છે કે તંત્ર સૂતેલું છે, લોકો મુશ્કેલીમાં છે.
ભાઈ, નગરપાલિકાને અમારી વિનંતી છે કે રાધનપુરની અંદરમાં નર્સરી બાગ ભાભોર ત્રણ રસ્તા, એના જોડમાં કેનલ પડે છે, એના પાછળ માધવ સિટીમાં, બરાબર, એમાં અત્યારે 2 ફૂટ ઘરામાં પાણી ભરાઈ ગયું છે, બરાબર. અમારી કોઈ વિનંતી છે, કોઈ સાંભળતું નથી નગરપાલિકાવાળા અને અમારી સાહ સાકર કોઈ આપતા નથી, બરાબર. તે અમારી એક સાહ સાકર આપો અને લઈ કરી અને કંઈક તમે જોવા આવો, કંઈક તપાસ કરો કે આ કેટલો પાણીમાં બેઠા છીએ, બરાબર. ભાઈ, તે અમારી નગરપાલિકાને વિનંતી છે, જઈએ છીએ તો કોઈ સાંભળતા નથી. તે આવી કરી અને તમે 5 જણા આવી કરીને તમે ઓફિસર જુઓ સાહેબ.
માધવ સિટી પોઈન્ટની બાજુમાં નર્સરી બાગ, એમાં અત્યારે પાણીના ભરાવ વધારે હોવાના કારણે, તલાવ ઓવરફ્લો હોવાના કારણે પાણી અત્યારે મિનિમમ 2.5થી કરીને 3 ફૂટ કેડ કેડ સાથી સામે પાણી ભરાયેલું છે. આખા વાસની અંદર મિનિમમ મકાન ઓછામાં ઓછા 50થી કરીને 55 મકાનમાં વસ્તીનો વધારો છે. બધા માણસો અત્યારે અવર સવર થયા છે, પણ છતાંય પાણીનો કોઈ નિકાલ કરતા નથી. જે પાણીનો નિકાલ મેકલ છે અહીંયા આગળ અને ધર મોકલ છે નગરપાલિકાવાળાને, વર્ષોથી અહીંયા પાણી નીકળે છે, પણ આજના સમયની અંદર બે ધરોને બંધ કરવાના કારણે પાણી આજ નીકળતું નથી અને અમારા પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે હાલની પોઝિશનની અંદર છોકરાઓ બૈરાઓને સંડાસ પાણી કે પાણી કે નાવા ધોવા માટે પણ તકલીફ બહુ મોટી રીતની પડી રહી છે. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આનો કોઈ પણ આ પાણીનો નિકાલ કરો અને અમારી કોઈ ખાવા પીવાની વ્યવસ્થા સહાયતા કરો.
સહાયતા કરો.
આ અમારી અરજી નગરપાલિકાને 3થી કરી 4 ફેરા અરજી હર સાલ આલીએ છીએ, આ ફેરા પણ આલેલ છે, પણ છતાંય કોઈ અમારું ધ્યાન ધરતા નથી. તે આજે પણ અમે તમને નમ્ર વિનંતી કહીએ છીએ, અમારે તલાટી સાહેબ હોય કે અથવા કલેક્ટર સાહેબ, એમને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ઘરોની આ પરિસ્થિતિ જોઈને, આ પાણી જોઈને કોઈ પણ એક્શન લઈ કરીને આ પાણી નિકાલવાની કંઈક કોશિશ કરજો.
રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.